Nine K M news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. શ્રી રામ સેવા સમિતિ દ્વારા પ્રેસ કોન્ફરન્સ મહેસાણા ખાતે યોજાઈ ગઈ. શ્રી રામ સેવા સમિતિ દ્વારા રામનવમી નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે મહેસાણા નગરમાં ચતુર્થી દશાબ્દી મહોત્સવ તેમજ તેતાલીસમી રથયાત્રા તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસને મંગળવારના રોજ શ્રી તોરણવાળી માતાના ચોકથી બપોરે બે કલાકે મહેસાણા નગરોમાં નીકળશે. શ્રી રામ સેવા સમિતિ દ્વારા મહેસાણા શહેરના બેતાલીસ કિલોમીટરના માર્ગમાં ભગવાન શ્રી રામજીની ધજાઓ લહેરાવવામાં આવી છે. ચતુર્થી દશાબ્દી મહોત્સવમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહેશે. શ્રી રામ સેવા સમિતિની સ્થાપના ઓગણીસો ને બ્યાસીથી મહેસાણા નગરમાં શોભાયાત્રાનું પ્રારંભ થયું હતું. ચતુર્થી દશાબ્દી મહોત્સવ રથયાત્રામાં દસ ગજરાજા, એકવીસ ઘોડાઓ, દોઢસો જેટલા ટ્રેક્ટરો, હેલિકોપ્ટરોથી પુષ્પવર્ષા કરવામાં આવશે. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
જય શ્રી રામ. આ વર્ષે ચતુર્થ દશાબ્દી મહોત્સવ રથયાત્રાનો હોવાના કારણે આ વખતની રથયાત્રા એક ઐતિહાસિક રથયાત્રા બની રહેવાની છે અને આ વર્ષે આ તેતાલીસમી રથયાત્રા છે. અત્યાર સુધીના વર્ષોમાં સૌથી મોટામાં મોટી રથયાત્રા નીકળશે. સાડા ત્રણ કિલોમીટર લાંબી આ રથયાત્રા છે, જેની અંદર લગભગ સવાસોથી વધારે વાહનો, રામાયણની ઝાંખીઓ, અલગ અલગ પ્રકારના પ્રદર્શનો અને વિશાળ સંખ્યામાં જનસમૂહ ધરાવતો આ વખતની રથયાત્રા નીકળશે. અને આ રથયાત્રાનું પ્રસ્થાન કરવા માટે આ વખતે ગુજરાતના ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને મંત્રીશ્રીઓ અને અવિચલદાસજી મહારાજ, જેઓ અખિલ ભારતીય સંત સમિતિના પ્રમુખ છે, એઓ શ્રી આવવાના છે. અને આ કાર્યક્રમ તારીખ સત્તરમી એપ્રિલના રોજ બપોરે બે વાગે તોરણવાળી ચોકની અંદર પ્રસ્થાન કરીને પછી આ રથયાત્રા આગળ વધશે. આ વખતે આખા મહેસાણા શહેરને ભગવી ઝંડીઓથી સુશોભિત કરવામાં આવ્યું છે. રથયાત્રાનો જે માર્ગ છે એમાં બે દિવસ જેટલા પ્રકારના પોલ છે બધા ઉપર રોશની કરવામાં આવનાર છે, તોરણોથી આખો માર્ગ સજાવવામાં આવનાર છે અને મહેસાણાના નાગરિકો દ્વારા આ રથયાત્રાને આવકારવા માટે એમના શુભેચ્છા બોર્ડ આ વખતે મોટી સંખ્યામાં ઠેર ઠેર લાગવાના છે અને એ રીતે આ રથયાત્રા આ વખતે નીકળવાની છે, જે ઐતિહાસિક રથયાત્રા બની રહેવાની છે. આની અંદર આ વખતે સો જેટલા ટ્રેક્ટર છે, અન્ય પંદરથી વીસ બીજા અન્ય વાહનો છે, જેની અંદર રામાયણની ઝાંખીઓ છે, ભજન મંડળો છે, વિવિધ સંસ્થાઓ જે મહેસાણામાં કહેવાય, સ્વામિનારાયણ સંસ્થા છે, બીએપીએસ છે, અત્યારે જે ઉમિયા રથ આખા ગુજરાતમાં ફરી પરિભ્રમણ કરી રહ્યો છે એ પણ આ રથયાત્રામાં અહીંયા સામેલ થવાનો છે. આવી રીતે અનેક પ્રકારની સંસ્થાઓ આમાં જોડાઈ રહી છે અને જે રસ્તાની અંદર સ્વાગત કરવા માટે સ્ટોલોનું એક મોટામાં મોટું આયોજન છે. લગભગ સેંકડો જેટલા સ્ટોલો પણ આના અંદર આ વખતે થવાના છે.
આ વખતનું વિશેષ આકર્ષણ, એક તો અત્યાર સુધીમાં અમે એક જ હાથી લાવતા હતા, પણ આ વખતે પાંચ પાંચ હાથી છે, એ એક એની વિશેષતા છે. અને એની સાથે વિવિધ જે કલાકારો કહેવાય, વિવિધ જે અખાડાઓ કહેવાય, એ પણ આના અંદર સામેલ થવાના છે, જે વિવિધ પ્રકારના કરતબો બતાવશે, જે અત્યાર સુધીમાં આપણને જોવા મળ્યા નથી. આ વખતે, આ વર્ષે જોવા મળશે. રથયાત્રામાં અત્યાર સુધીમાં ત્રણ મહિનાથી જે કામ કરનારી ટીમ છે, ત્રણસો કાર્યકર્તાઓની ટીમ છે અને એ બધા રથયાત્રા દિવસ સુધી પોતાની પર્ટિક્યુલર જે જવાબદારીઓ છે એ નિભાવવાના છે. એ પ્રમાણે એમને કામગીરી સોંપવામાં આવેલી છે અને અત્યારે હાલ બધા લોકો વિવિધ પ્રકારની કામગીરીમાં રોકાયેલા.